Junagadh સહિતના જિલ્લામાં Eco Zone લાગુ કરવાને લઈને ખેડૂતો અને સરકાર વચ્ચે જાણે કે જંગ જામી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખેડૂતો ઇકોઝોનનો વિરોધ કરી રહ્યા છે. જો કે ઇકોઝોનને લઈને ભાજપના જ તેના નેતાઓ વચ્ચે પરસ્પર મતભેદ હોવાનું જણાઈ રહ્યું છે. અગાઉ દિલીપ સંઘાણી સહિતના નેતાઓ વિરોધ કરી ચૂક્યા છે અને ઇકોઝોનના વિરોધ માટે મળેલી ખેડૂતોની સભામાં હર્ષદ રિબડીયા હાજર રહેતા વિવાદ ઉભો થયો. હર્ષદ રિબડીયાની હાજરીને લઈને ભૂપત ભાયાણીએ આડકતરી રીતે પ્રહારો કર્યા હતા. અગાઉ ઇકોઝોનને લઈને પ્રશ્ન કેમ ન ઉઠ્યા તેને લઈને પણ સવાલો કર્યા હતા. જોકે ભૂપત ભાયાણીએ કરેલા પ્રહારને લઈ હર્ષદ રિબડીયાએ ટેલિફોનિક પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે બે હજાર સોળથી ખેડૂતો લડત લડી રહ્યા છે. રાજનીતિ અને પક્ષ પહેલા ખેડૂતોની સમસ્યા છે. ખેડૂતોનું નુકસાન સહન ન કરી લેવાય. એટલું જ નહીં, ભૂપત ભાયાણી Eco Zone વિશે જે બોલ્યા એ તેનો મત હોવાનું કહ્યું હતું. તો ઇકોઝોનનો મુદ્દો અને Eco Zone મુદ્દે ભાજપના નેતાઓ જ આમને સામને આવી ગયા છે. આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય હર્ષદ રિબડીયા અને ભૂપત ભાયાણી વચ્ચેનો ગજગ્રાહ એ ચરમસીમાએ પહોંચ્યો છે. તો હર્ષદ રિબડીયા આપણી સાથે જોડાઈ ગયા છે ફોનલાઈન પર. Junagadh સહિતના જિલ્લામાં Eco Zone લાગુ કરવાને લઈને હર્ષદભાઈ, ખેડૂતો અને સરકાર વચ્ચે આમને સામને આવી ગયા છે. ખેડૂતો અત્યારે ઉગ્ર જોવા મળી રહ્યા છે. સવાલ એ થઈ રહ્યો છે કે અંદરો અંદરનો ગજગ્રાહ શા માટે? હર્ષદભાઈ,
હા, આ ઇકોઝોનનો મુદ્દો બે હજાર સોળ થી અમે લડીએ છીએ અને ત્યારે વન વિભાગ સામે, વન પર્યાવરણ વિભાગ સામે લડીએ છીએ.
ઇકોઝોનનો મુદ્દો. હા,
આમાં સરકાર ક્યાંય આવતી જ નથી, સરકારની કોઈ વાત નથી.
હમ હમ
બે હજાર સોળમાં પણ હું વિપક્ષમાં હતો ત્યારે પણ અમે વન વિભાગ સામે લડ્યા હતા. આજે પણ અમારા ખેડૂતને નુકસાન જાય છે.
હર્ષદભાઈ, વન વિભાગ તો સરકારનું જ ને, સરકારના અંડરમાં જ આવે ને?
વન વિભાગ હું છે ને સાહેબ, હું વર્ષોથી આ ગીર બોર્ડર ઉપર રહું છું, મને ખબર છે વન વિભાગની.
હા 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 હા
ઈ પોતે જ અહીંથી બધા નકશા તૈયાર કરી અને બધું ગોઠવી અને કે અહીંયા ફરજિયાત ઇકો લગાવવો, પણ સરકારને મોકલે છે કોણ?
હમ
ઇકો ઇકો માટેનું પ્લાનિંગ કોણ આપે છે? ફોરેસ્ટ વિભાગ આપે છે.
હા હા
સરકાર તો પોઝિટિવ છે. સરકાર આજે પણ, મારે બે દિવસ પહેલા પણ વાત થઈ હતી અને એ પોઝિટિવ છે.
હમ
ખેડૂતને નુકસાન જાય એમાં સરકારને ક્યારેય રસ ન હોય.
હમ હમ
અને આ ફોરેસ્ટ વિભાગ એક દારૂ લાગી ગયું છે કોઈ પણ સંજોગે ઇકો જાહેર કરવો. એટલે સરકાર, મને સો ટકા વિશ્વાસ છે કે કોઈ પણ સંજોગે ખેડૂતને નુકસાન જાય એવું સરકાર ક્યારે પણ વિચારે નહીં અને વિચારશે પણ નહીં.
હમ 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 હર્ષદભાઈ, કેટલા ખેડૂતોને આ ઇકોઝોનને લઈને અસર પડી રહી છે?
ઇકોઝોનને લઈને એકસો ને છન્નું ગામ છે અમારા, અને આ Eco Zone આવવાથી ખેડૂતને ખૂબ મોટી નુકસાની જાય એમ છે.
હા હા
અને સિંહ માટે હોય તો સિંહ તો અમારો ખેડૂતનો મિત્ર છે સાહેબ.
હા હા હા
અમે વર્ષોથી સિંહનું અહીંયા ધ્યાન રાખીએ છીએ.
હા
અમારો ખેડૂતનો દીકરો તમે એક પણ મને બતાવો આટલા વર્ષોમાં કે સિંહ ઉપર કોઈ ખેડૂતે વાર કર્યો હોય.
હા હા હા
દીપડો હોય તો અમારા ખેડૂતને એ પાણી ખાતો હોય, એના હાથમાં કુવાડી હોય છતાં એ ખેડૂતનો દીકરો એને મારતો નથી. કોઈ દિવસ વન્ય પ્રાણીને અમે ઈજા પહોંચાડી નથી.
હમ હમ
ઇકો સેના માટે જંગલની અંદર સાહેબ તમે મારી ભેગા, હું વારંવાર ફોરેસ્ટને કહું છું ભાઈ, સિત્તેર ટકા ઉપરના સિંહો જંગલમાં નથી, રેવન્યુમાં આવી ગયા.
હમ હમ
પાલીતાણા પહોંચ્યા, આમ ચોટીલા પહોંચે, આમ પોરબંદર પહોંચે, ભાવનગર પહોંચે, મહુવા પહોંચે, તો ત્યાં બધે તમે ઇકો જાહેર કરશો?
હા હમ
આ વાત ઉપર અમારી લડાઈ છે સાહેબ.
હમ હમ તો હર્ષદભાઈ, ભૂપત ભાયાણીનો જે આક્ષેપ છે તમારી ઉપર આડકતરી રીતે તેમણે જે પ્રહારો કર્યા છે એને લઈને શું કહેશો? કે કહે છે એવું કે ભાઈ અગાઉ ઇકોઝોનને લઈને પ્રશ્ન કેમ ન ઉઠ્યા?
બે હજાર સોળ થી તો સાહેબ હું કઉ છું અમે લડીએ છીએ અને વિધાનસભામાં પણ હું એ ખૂબ મોટી રજૂઆત કરી હતી અને સરકારે ત્યારે વિચાર્યું હતું, ત્યારે તો વિપક્ષમાં હતો ત્યારે પણ સરકારને એમ લાગ્યું કે ખરેખર આ ખેડૂતોને નુકસાન કરતા છે, ત્યારથી આજે સ્ટોપ હતો તો પાછું આવ્યું છે આ ફોરેસ્ટ વિભાગે.
હા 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 હમ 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 હમ
મને હું વર્ષોથી આની સામે લડું છું ફોરેસ્ટ વિભાગ સામે, પાછું એ ફોરેસ્ટ વિભાગ જ લાવ્યું છે કે ભૂપતભાઈ જે કે છે એનો પ્રશ્ન છે.
હમ હમ
મારો તો એક જ કે પેલા મારો ખેડૂત જગતનો તાત, પછી રાજનીતિ સાહેબ. આજ મારો પ્રશ્ન, હું કાયમ ખેડૂતો માટે લડતો આવ્યો અને ખેડૂતો માટે લડવું મારી ફરજમાં આવે છે કે રાજનીતિનો પણ ધર્મ છે કે તમને ખબર જ છે, તમે વન વિભાગને વર્ષોથી ઓળખો જ છો અને આટલી લડાઈ કરી છે, અને જો વન વિભાગ પાછું હામી થવા ખેડૂતો માટે આવતું હોય તો મારી ફરજમાં આવે છે કે આવનારી પેઢી મને પણ માફ નહીં કરે કે બાપા તમને તો ખબર હતી કે આ વન વિભાગ આટલું હેરાન કરે છે, એમ છતાંય તમે કેમ ન બોલ્યા એમ.
હમ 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 ઠીક છે હર્ષદભાઈ. હમ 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 હમ
એટલા માટે હું ખેડૂતોના ન્યાય અપાવવા માટે હું બોલ્યો છું.
હમ હમ ઠીક છે હર્ષદભાઈ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા અને એક તરફ તેઓ ઇકોઝોનને લઈને ખેડૂત સાથે જોવા મળ્યા અને આ તરફ ભૂપત ભાયાણી તેમણે હર્ષદ રીબડિયા ઉપર પ્રહારો કર્યા છે કે પહેલાથી કેમ ખેડૂતો સાથે ન ઉભા રહ્યા, પણ તેને તેમણે હર્ષદ રીબડિયાએ એ પ્રહાર ઉપર જવાબ આપ્યો કે હંમેશા બે હજાર સોળથી લડત ચાલુ છે અને ખેડૂત સાથે હંમેશા તેઓ ઉભા રહ્યા હતા અને ઉભા રહેશે અને સરકાર અમારી વાત ઉપર સકારાત્મક છે જ, પણ વન વિભાગને લઈને તેમણે ખાસ વાત કરી છે. સરકાર અમારી વાત ઉપર સકારાત્મક રીતે વિચાર કરી રહી છે તેવું તેમણે જણાવ્યું અને સાથે એ પણ કહ્યું કે આગળ કદાચ વાત આ વાતનો ઉકેલ આવી શકે છે તેવી પણ તેમણે આશાવાદ વ્યક્ત કર્યો છે. તો અત્યારે Eco Zone મુદ્દે ભાજપના નેતાઓ જ આમને સામને આવ્યા છે. ભૂપત ભાયાણી, હર્ષદ રીબડિયા એ વચ્ચે ગજગ્રાહ અને સાથે એના મુદ્દે હર્ષદ રીબડિયાએ જવાબ પણ આપ્યો કે મારા માટે ખેડૂતો મહત્વના છે. ભૂપત ભાયાણીના જે પ્રશ્ન છે એ પ્રશ્ન અંગે હર્ષદ રીબડિયાએ સામે જવાબ આપ્યો, કારણ કે ભૂપત ભાયાણીએ કહ્યું હતું કે શા માટે તેઓ પહેલેથી એ લડતમાં નહોતા, પણ તેમણે એ પ્રત્યુત્તર આપ્યો છે કે બે હજાર સોળથી તેઓ ખેડૂત સાથે છે અને કહ્યું કે મારા માટે મારો ખેડૂત એ મહત્વનો છે.